સોનાના ભાવ સતત રેકોર્ડ તોડી રહ્યા છે, ત્યારે આજે ફરી એકવાર સોનાએ બજારમાં નવી લાઈફ ટાઈમ હાઈ બનાવી છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમત 71,100 રૂપિયાને પાર કરી ગઈ છે. આ સિવાય ચાંદીનો ભાવ પણ 82,100 રૂપિયાના સ્તરને પાર કરી ગયો. સોના ચાંદીના ભાવમાં સતત વધારાને કારણે રોકાણકારોને દરરોજ મોટો ફાયદો મળી રહ્યો છે. વર્ષ 2024માં અત્યાર સુધીમાં સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ 7,700 રૂપિયાથી વધુનો વધારો. તો મળતી માહિતી અનુસાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમત 0.38%ના વધારા સાથે 71,184 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તર પર છે. આ સિવાય ચાંદીની કિંમત પણ 0.33%ના વધારા સાથે 82,145 રૂપિયા પ્રતિ કિલોના સ્તર પર છે. મહત્વનું છે કે હાલમાં મધ્ય પૂર્વમાં વધતા તણાવને કારણે લોકો સુરક્ષિત રોકાણ તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે વૈશ્વિક બજારમાં સતત વધઘટ વચ્ચે સોનાના રોકાણનો સુરક્ષિત વિકલ્પ માનવામાં આવી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.